નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી વડોદરા શહેરની છાણી પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની છાણી પોલીસ. આ કામગીરી દરમિયાન આરોપી મયુર ઉર્ફે વિક્કી દીપકભાઈ કનોજિયાની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો વધુમાં આ કામગીરી અંતર્ગત police inspector AP Gadhvi, police sub inspector PK Nanavati, unarmed head constable Parmeshbhai Vastabhai, Indrasinh Balwantsinh, Kalyanbhai Premjibhai, Vishalbhai Nagjibhai તથા ભરતભાઈ રામભાઈનાઓ દ્વારા ટીમ વર્કથી સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.